Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
ભારતીય કિસાન સંઘે સરકાર સામે ચડાવી બાયો. બનાસકાંઠામાં થયેલા માવઠામાં ખેડૂતોને થયેલા નુકસાનનો ફરીથી સર્વે કરવા માંગ. પાંડવોએ પાંચ હજાર બસો વર્ષ પહેલા વાવેલી તુલસી આજે પણ છે હયાત. જુઓ અમારો ખાસ અહેવાલ. ધાનેરા નગરપાલિકા કચેરીનું વીજ જોડાણ કપાયું. ચાર કરોડનું બાકી બિલનું ચૂકવણું ના થતા વીજ વિભાગે કરી કાર્યવાહી. પરંપરાગત ખેતીને છોડીને કર્યા અલગ પ્રયોગો. સફળ પ્રયોગોથી ખેતીમાં મેળવી રહ્યા છે લાખોની કમાણી. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં સત્યાવીસ નવેમ્બરે આવેલા માવઠાથી એરંડાના પાકને નુકસાન મામલે ભારતીય કિસાન સંઘે સરકાર સામે બાયો ચડાવી છે. ખેતીવાડી વિભાગ દ્વારા જે સર્વે કરવામાં આવ્યો હતો તેમાં ખેડૂતોએ આક્ષેપ કર્યા છે કે જે અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે જેમાં નુકસાન ઓછું બતાવવામાં આવ્યું છે. સરકાર એક માસમાં નવો સર્વે કરી અને સહાય નહીં ચૂકવે તો ભારતીય કિસાન સંઘ આંદોલનના માર્ગે જશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
સત્યાવીસ નવેમ્બરમાં બનાસકાંઠા જિલ્લામાં વરસાદ સાથે વાવાઝોડું આવવાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું, જેમાં ખાસ એરંડા જેવા પાકો ભારે પવનના કારણે જમીનદોસ્ત થઈ ગયા હતા. વાવાઝોડાના બે દિવસ બાદ ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટર અને ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને થયેલ નુકસાનનું સર્વે કરાવવા માંગ કરી હતી, જે બાદ સર્વે પણ થયો હતો. પરંતુ ખેડૂતોનો આક્ષેપ છે કે જે અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે એમાં તેત્રીસ ટકાથી નીચું નુકસાન દર્શાવ્યું છે. જિલ્લામાં સરેરાશ ખેડૂતોને સિત્તેરથી એંસી ટકા જેટલું નુકસાન પહોંચ્યું છે. સરકાર નવેસરથી સર્વે કરાવી નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. જો ફરી સર્વે કરાવી નુકસાનનું વળતર ચૂકવવામાં નહીં આવે તો કિસાન સંઘ દ્વારા ગાંધીજીના માર્ગે આંદોલન કરશે.
છવ્વીસ સત્યાવીસ નવેમ્બરના અમારા વિસ્તારમાં સમગ્ર જિલ્લામાં સૌથી વધારે વાવાઝોડા સાથે વરસાદ આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લો એરંડાની ખેતી કરતો જિલ્લો છે. સૌથી વધારે એશિયામાં એરંડા બનાસકાંઠામાં થાય છે. એરંડાના પાકને જ્યારે વાવાઝોડું આવે ત્યારે જમીન દોસ્ત થઈ જાય છે અને વરસાદ સાથે વાવાઝોડું હોવાથી અમારો તમામ પાક જમીન દોસ્ત થઈ ગયો હતો. બનાસકાંઠાના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું હતું. અહીંયાના ત્યાંના બની બેઠેલા અધિકારી, ખેતીવાડી અધિકારીએ જે તે સમયે એવું કીધું કે બનાસકાંઠાના ખેડૂતોને એરંડામાં કોઈ નુકસાન નથી. બીજા દિવસે ભારતીય કિસાન સંઘે ખૂબ મસ્ત મોટી રજૂઆત કરી હતી અને એમને ટાર્ગેટ કર્યા કે તમે સર્વે કરો. સર્વે કર્યું ત્યારે અમને ખબર પડી કે ખૂબ મોટું નુકસાન છે. છતાં પણ પત્રકારોએ પણ ગામડે ગામડે જઈ અને એરંડાનો વિઝ્યુઅલ મોકલ્યા હતા, પરંતુ એમને ખોટી રીતે આંકડા જાહેર કરી તેત્રીસ ટકાથી ઓછું નુકસાન દર્શાવ્યું છે. બનાસકાંઠામાં ખેડૂતોને સિત્તેરથી એંસી ટકા એરંડામાં નુકસાન છે, એટલે આંકડા ખોટા છે. ભ્રષ્ટ અધિકારીઓના લીધે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સરકાર હજી સુધી પણ સમય છે કે તાત્કાલિક નવું જાણતો સર્વે કરાવે કે ખેડૂતોના ખેતરે જોઈ, મારા ખેતરમાં જઈને સરકાર જોઈ શકે છે પરિસ્થિતિ, અને પરિસ્થિતિ જોઈ સાચો ન્યાય આપે, નહીંતર આવનાર સમયમાં ભારતીય કિસાન સંઘ આંદોલન છેડશે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર થરાદમાં સાબા કેનાલમાં વારંવાર ગાબડા પડવાના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વાત કરવામાં આવે છેલ્લા એક મહિનાની તો પાંચ વખત આ સાબા કેનાલમાં ભંગાણ થયું છે. છેલ્લા પાંચ દિવસમાં બીજી વખત આ કેનાલ તૂટી છે. ખેડૂત કેટલી મુશ્કેલીઓ વેઠીને જ્યારે પોતાનો પાક તૈયાર કરે છે અને આ પાક જ્યારે તૈયાર થઈ જાય ત્યારે જ કેનાલ તૂટવાના કારણે પાણી ખેતરોમાં ભરાઈ જાય છે, ત્યારે ઊભા પાકને નુકસાન થાય છે. થરાદની આ સાબા કેનાલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોએ વારંવાર નવી બનાવવાની રજૂઆત કરી હોવા છતાં આજ સુધી સત્તાધીશો દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કે પ્રતિક્રિયા આપી નથી. ખેડૂતોની માંગ છે કે સત્વરે આ કેનાલનું રિપેરિંગ ના કરતા નવેસર બનાવવી જોઈએ.
પાંથાવાડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને ત્રણ માસ અગાઉ શૌચાલય ના હોવાના મુદ્દે તાલુકા વિકાસ અધિકારીએ સસ્પેન્ડ કર્યા હતા. જોકે તેઓ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ અપીલમાં જતા જિલ્લા અધિકારીએ સસ્પેન્ડ ઓર્ડર રદ કર્યો છે. દાંતીવાડા તાલુકાની પાંથાવાડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ રમેશભાઈ ગાડિયાના ઘરમાં શૌચાલય નહીં હોવાની ફરિયાદના પગલે નવ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ તાલુકા વિકાસ અધિકારીએ ડેપ્યુટી સરપંચને એકતરફી સસ્પેન્ડ કરવાનો હુકમ કરતા ડેપ્યુટી સરપંચે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ અપીલ કરતા ડેપ્યુટી સરપંચ રમેશભાઈ ગાડિયાને જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે ડેપ્યુટી સરપંચનું સભ્યપદ બરકરાર રાખી દાંતીવાડાના તત્કાલીન તાલુકા વિકાસ અધિકારીના હુકમને રદ કર્યો હતો. કાંકરેજના સિહોરીમાં બે દિવસ અગાઉ બસ સ્ટેશનમાં આવેલ પાન પાર્લરના માલિક સાથે ઉધાર મસાલો લેવાની બાબતને લઈને હુમલો કરવામાં આવ્યો હતો. તે બાબતે શિહોરી પોલીસ સ્ટેશનમાં શિહોરી વેપારી એસોસિએશને શિહોરીમાં લુખ્ખાગીરીના બનાવોનો વ્યાપ વધતા આ ગુનાહિત તત્વો વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા માટે આજે પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાંડવોએ પાંચ હજાર બસો વર્ષ પહેલા વાવેલી તુલસી આજે પણ છે હયાત. જુઓ અમારો ખાસ અહેવાલ. ધાનેરા નગરપાલિકા કચેરીનું વીજ જોડાણ કપાયું. ચાર કરોડનું બાકી બિલનું ચૂકવણું ના થતા વીજ વિભાગે કરી કાર્યવાહી. પરંપરાગત ખેતીને છોડીને કર્યા અલગ પ્રયોગો. સફળ પ્રયોગોથી ખેતીમાં મેળવી રહ્યા છે લાખોની કમાણી. તો જોતા રહો BK News Channel.
માટે આ તાડપત્રી સારી છે અને સુપ્રીમ કંપનીની અનુભવ મને સારો થયો છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ભારતનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે અને આ પ્રાચીન ઇતિહાસની આજે પણ કેટલાક અવશેષો ગવાહી આપી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં આવેલ નારોલી ગામમાં ઊભેલી તુલસી પાંડવોના ઇતિહાસની ગવાહી આપી રહી છે. કહેવાય છે કે આ તુલસી પાંચ હજાર બસો વર્ષ પહેલા કુંતી માતાએ વાવી હતી અને આજે પણ આ તુલસી હયાત છે. ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય અને ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય સરહદ પર આવેલા બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નારોલી ગામમાં આવેલો છે તુલસીનો એક પ્રાચીન છોડ. આમ તો આ વિસ્તાર રણની કાંધીને અડીને આવેલો છે અને આ રણ પ્રદેશમાં લગભગ પાંચ હજાર બસો વર્ષથી લીલીછમ અવસ્થામાં ઊભો છે તુલસીનો એક છોડ. કહેવાય છે કે પાંડવો કુંતી માતા સાથે હસ્તિનાપુરથી અહીં આવ્યા હતા ત્યારે માતા કુંતીએ તુલસીના આ છોડને રોપ્યો હતો. તે સમયે આ વિસ્તારને રમણીક વન તરીકે ઓળખવામાં આવતું હતું. બાવનસો વર્ષ પહેલા વાવવામાં આવેલો આ તુલસીનો છોડ આજે પણ હયાત છે. અગાઉ આ છોડ વૃક્ષ જેટલો મોટો થયો હતો, પરંતુ વર્તમાન સમયમાં આવેલા વાવાઝોડાને પગલે આ તુલસીના છોડ ઉખડી ગયા હતા અને અત્યારે માત્ર આટલા જ અવશેષો જોવા મળી રહ્યા છે. આ તુલસી મંદિર પર પૂજા કરતા પૂજારીએ આસપાસના લોકો પાસેથી દાન મેળવીને અત્યારે આ છોડના અસ્તિત્વને જાળવી રાખવા માટે પ્રાચીન તુલસીના છોડની આસપાસ પ્રોટેક્શન વોલ તૈયાર કરી છે.
આ નારોલી ગામ છે અને આ નારોલી ગામમાં પાંડવોએ તુલસી વાવેલી છે અને એ ક્યાંથી આવેલા? દિલ્હીથી હસ્તિનાપુર નામના શહેરમાંથી આવેલા અને એ હસ્તસેન નામના રાજા હતા, એના હિસાબથી કરીને હસ્તિના નામ પડેલું છે. અને મારું નામ લક્ષ્મણદાસ છે, મારા બાપાનું નામ છે લોભારામ, હું સાધુ છું રામાનંદી. અને અહીંયા અમને ગામને આખ ગ્રામજનોએ મને આખી પૂજા સોંપેલ છે નારોલી ગામે, અને એમની હું સેવા પૂજા કરું છું અને જે આવે એને એની સેવા કરું અને માતાજીની સેવા પણ કરું છું. આ તુલસી પાંડવોની વાવેલી છે
તુલસીને સૌભાગ્યવતી મહિલાનું સૌભાગ્ય કહેવાય છે અને તેની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિ થતી હોય છે. આ ઉપરાંત તુલસી માતા ભગવાન વિષ્ણુના મહારાણી હોવાનો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ કરેલો છે.
અને માજી કુંતાની વાવેલી સૌભાગ્ય સૌભાગ્યવતી સ્ત્રીઓને એનો સૌભાગ ચડે છે. અને તુલસી પણ સતી કહેવામાં આવે છે અને માજી કુંતા બી સતી કહેવામાં આવે છે. ચાર સતીઓ છે: માજી કુંતા, દ્રૌપદી, અહલ્યા અને તારા અને મંદોદરી. આ ચાર સતીઓ છે અને ચાર સતીઓને લેવાથી કરીને જે બહેનોને બીજાને એનું મોક્ષ પ્રાપ્ત થાય છે. અને તુલસીને હાથ સંભાળવાના હિસાબથી કરીને સંકટ પુરાણની વાત છે, સાની સંકટ પુરાણની વાત છે, એને સંભાળવાના હિસાબથી કરીને બાર વર્ષ મનુષ્ય પવિત્ર રહે છે. જય બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
બનાસકાંઠા જિલ્લામાં ઘણા એવા પ્રાચીન સ્થળો આવેલા છે કે જે પ્રાચીન ભારતના ઇતિહાસની ગવાહી આપી રહ્યા છે. તેવી જ રીતે નારોલી ગામની આ તુલસી પણ મહાભારત કાળની ગવાહી આપી રહી છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ તુલસીના છોડને નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે મહાભારત કાળની ગવાહી આ તુલસીના ઇતિહાસને જાળવી રાખવા માટે પુરાતત્વ વિભાગે આ પ્રાચીન ધરોહરની કાળજી લેવી જોઈએ, જેથી આ પ્રાચીન ધરોહરને જાળવી શકાય. પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ કર્યો હતો, જે અંતર્ગત Banas medical college Moriya auditorium hall ખાતે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ પ્રધાનમંત્રીશ્રીનો લાઈવ કાર્યક્રમ નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત દેશભરની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિવિધ પ્રશ્નો પૂછ્યા હતા, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા વિશે વાત કરી હતી. આ દરમિયાન પીએમ મોદી માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પરંતુ તેમના માતા પિતાને પણ પરીક્ષા સાથે સંબંધિત ખૂબ જ મહત્વપૂર્ણ ટિપ્સ આપી હતી. આ કાર્યક્રમને લઈને બાળકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને આ રીતે પ્રોત્સાહિત કરવા બદલ બાળકોએ પણ વડાપ્રધાનનો આભાર માન્યો હતો. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને વિવિધ પ્રશ્નો કર્યા હતા, જેમાં મોટાભાગના વિદ્યાર્થીઓએ પરીક્ષા દરમિયાન થતા તણાવને દૂર કરવા અંગે પ્રશ્નો કર્યા હતા. પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દરેક વિદ્યાર્થીઓને સંતોષકારક જવાબ આપ્યો હતો. પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ અંતર્ગત બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે લાઈવ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સાથે વાતચીતમાં વડાપ્રધાન મોદીએ પરીક્ષાની તૈયારીઓના પડકારો સામે લડવા માટે વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપી તણાવમુક્ત થવાના મંત્ર સાથે આગળ વધવા માટે જરૂરી સૂચનો આપ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં આવેલ જિલ્લા પંચાયત હસ્તકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પર ખાલી પડેલી ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ ભરવા માટે આરોગ્ય વિભાગ દ્વારા કરાર આધારિત ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં મેરિટના આધારે અરજદારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યું છે, જેમાં લાયકાત ધરાવતા અરજદારોની પસંદગી કરી તેમને ફિમેલ હેલ્થ વર્કર તરીકે સિલેક્શન કરવામાં આવશે.
બનાસકાંઠા જિલ્લામાં આવેલ જિલ્લા પંચાયત હસ્તકના વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં ખાલી પડેલ પચાસ જેટલી ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ ભરવા માટે જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા લાયકાત ધરાવતા અરજદારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, જેમાં કરાર આધારિત ફિમેલ હેલ્થ વર્કરની પચાસ બેઠક માટે એક હજાર બસો છપ્પન અરજીઓ નોંધાઈ હતી, જેને લઈ આ ભરતી પ્રક્રિયા માટે મેરિટ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં મેરિટમાં આવેલ એકસો સિત્તેર અરજદારોને તેમના ડોક્યુમેન્ટના વેરિફિકેશન માટે પાલનપુરમાં ગ્રામ વિકાસ એજન્સીના હોલમાં બોલાવવામાં આવ્યા હતા, જ્યાં દરેક ઉમેદવારના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને ફિમેલ હેલ્થ વર્કર તરીકેના નિયુક્તિના પત્રો આપવામાં આવશે. આમ વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં ખાલી પડેલી પચાસ જેટલી ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ ભરાવાથી જિલ્લા આરોગ્યની સેવા સુલભ બનવાને લઈ ગ્રામીણ લોકોને ફાયદો થશે. ડીસા તાલુકાના આસેડા પગાર કેન્દ્ર શાળામાં વિદ્યાર્થીઓને શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ફાયર સેફ્ટીની તાલીમ આપવામાં આવી હતી, જેમાં ડીસા નગરપાલિકા આપત્તિ વ્યવસ્થાપન અંતર્ગત ફાયર સેફ્ટીની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને ફાયર પ્રોટેક્શન સિસ્ટમને લઈ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. ડીસા તાલુકાના આસેડા ગામે ફાયર ફાઇટર વિભાગ અને સમાજશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે આજરોજ ફાયર સેફ્ટીની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા તાલુકાના આસેડા ગામની પ્રાથમિક શાળાના કેમ્પસમાં સિસ્ટમ તેમજ ફાયર એલાર્મ સિસ્ટમ અને ફાયર પ્રોટેક્શન સિસ્ટમ અંગે શાળાના વિદ્યાર્થીઓને સંપૂર્ણ માહિતી અપાઈ હતી. ફાયર કંપનીના તજજ્ઞ દ્વારા ફાયર પ્રોટેક્શનના કાર્યો અને ઉદ્દેશ્યો અને તેના હેતુઓ વિશે વિસ્તૃત માહિતી આપીને વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. તાલીમમાં ડીસા તાલુકાના આસેડા પ્રાથમિક શાળામાં ગામના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે ગ્રામજનોએ પણ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકા કચેરી ખાતે અંધારામાં કામગીરી કરવા મજબૂર બની છે. નગરપાલિકા દ્વારા ચાલતા બોરવેલનું વીજ બિલ ના ભરતા આજે વીજ વિભાગે સવારે નગરપાલિકા કચેરીનું જોડાણ કાપી નાખ્યું છે. બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકામાં આવક કરતા જાવક વધારે છે. જે પ્રમાણે વેરા વસૂલાત થાય છે તેની સામે ખર્ચ વધી જાય છે, જેને લઈ અંદાજિત ચોથી વાર ધાનેરા નગરપાલિકા કચેરીનું વીજ જોડાણ કાપવામાં આવ્યું છે. ધાનેરા નગરપાલિકાનું બે જાન્યુઆરી સુધી ચાર કરોડ છવ્વીસ હજાર ચારસો પંચાણું જેટલી રકમ વીજ બિલ પેટે ભરવાની બાકી છે, જે વીજ બિલ સમય અનુસાર ના ભરતા આજે વીજ વિભાગે કાર્યવાહી કરી છે.
છેલ્લા વીસ માસથી નગરપાલિકા વીજ બિલના નાણાં ચૂકવતી નથી. ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં પંદર જેટલા બોરવેલ ચાલે છે. દર માસે અંદાજિત પચીસ હજાર જેટલું વીજ બિલ આવતું હોય છે. જો કે છેલ્લા દોઢ માસથી બિલ ભર્યું નથી હોવાના કારણે નોટિસ પર નોટિસ આપ્યા બાદ આજે વીજ જોડાણ કાપી દેવામાં આવ્યું છે. સવારથી ધાનેરા નગરપાલિકા કચેરીમાં અંધારપટ છવાઈ ગયું છે. મોટાભાગે કમ્પ્યુટરના માધ્યમથી કામ થતા એ કામો આજે બંધ થઈ ગયા છે. લાભાર્થીઓ પણ પોતાના અધૂરા કામ સાથે પરત ફરી રહ્યા છે. અગાઉ પણ ધાનેરા નગરપાલિકા કચેરી જનરેટર પર ચલાવવી પડી હતી. હવે જોવાનું એ છે કે નગરપાલિકા મુખ્ય અધિકારી અને વહીવટદાર વીજ બિલ માટે કેવો નિર્ણય લે છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પરંપરાગત ખેતીને છોડીને કર્યા અલગ પ્રયોગો. સફળ પ્રયોગોથી ખેતીમાં મેળવી રહ્યા છે લાખોની કમાણી. તો જોતા રહો BK News Channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લો રણની કાંધીને અડીને આવેલો જિલ્લો છે અને આ જિલ્લામાં ખેતી માટે સિંચાઈના પાણીની મુશ્કેલી જોવા મળતી હોય છે, પરંતુ પાણીની આ મુશ્કેલી વચ્ચે પણ આ જિલ્લાના ખેડૂતોએ ખેતીમાં ઘણી સફળતા મેળવી છે. આવા જ એક ખેડૂત બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઢુવા ગામના કંચનજી ઠાકોર છે. કંચનજી ઠાકોરનો અભ્યાસ તો માત્ર ચાર ધોરણ સુધીનો છે, પરંતુ ખેતીમાં તેમના રસને લઈ તેમણે ખેતીમાં કાંઠું કાઢ્યું છે. કંચનજી ઠાકોર માટે ખેતીનો વ્યવસાય પરંપરાગત વ્યવસાય છે અને તેમનો પરિવાર વર્ષોથી પરંપરાગત ખેતી કરતો રહ્યો છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા સર્જાતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ બની રહી છે અને ખેતીમાં પણ પાણીના અભાવે ખેડૂતોને ઉત્પાદન ઘટવા માંડ્યું છે અને તેનાથી ખેડૂતોને ખેતીમાં નુકસાન સહન કરવાની નોબત આવવા માંડી હતી. તેવા સમયે ડુવા ગામના કંચનજી ઠાકોરે પરંપરાગત ખેતી છોડીને ખેતીમાં નવો પ્રયોગ કરવાનો વિચાર કર્યો. કંચનજી ઠાકોરે પાણીની સમસ્યા વચ્ચે શાકભાજીની ખેતી કરવાનો મુશ્કેલ નિર્ણય કર્યો. કંચનજી ઠાકોરે તેમના ખેતરમાં વટાણાની ખેતી કરી. ઓક્ટોબર માસમાં વટાણાનું વાવેતર કર્યું. સિત્તેર દિવસની વટાણાની ખેતીમાં કંચનજી આ વખતે ત્રણ ફાલ લેશે. પ્રથમ ફાલમાં પણ સારું ઉત્પાદન મેળવ્યું છે.
હા, વટાણાની ખેતી તો એટલે રાજસ્થાન ને એમપીમાં થાય છે, એટલે અમે તો ફેરથી ગુજરાતમાં અપનાવી, એટલે ત્રણ ચાર છોડ વાયા હતા ગઈ સાલ, થોડું સારું ફ્રૂટિંગ મળ્યું એટલે ઊણ સિત્તેરથી એંસી વીઘા જેવું વાવેતર કરાયું છે. પણ અહીંયા કરેલું છે વાવેતર અને ભદ્રસ કંપનીનો બિયારણ છે, ત્રણસો રૂપિયા ભાવ છે, એટલે સારા ભાવ ઉત્પાદન એવું મળી જાય છે. અને પહેલું ફ્રૂટિંગ પિસ્તાળીસ દિવસે ચાલુ થાય, સિત્તેર દિવસની ખેતી છે આ. પહેલું વેણ થોડો માપનો આવે, બીજો વેણ થોડો દાબીને આવે અને ત્રીજો વેણ થોડો સારો મળે અને ભાવે બી સારા મળે. ચાલીસ પિસ્તાળીસ પોત્રીસ રૂપિયા હાલ ભાવ મળી જાય છે, એટલે સારામાં સારું એવું છે.
શિયાળામાં શાકભાજીનું વાવેતર કરવાનો સફળ અને નવીન પ્રયોગ કરનાર કંચનજી ઠાકોર અન્ય ખેડૂતોને પણ જણાવી રહ્યા છે કે હવે ખેડૂતોએ પોતાના ખેતરમાં પરંપરાગત પાકને બદલે શાકભાજીના પાકોનું વાવેતર કરવું જોઈએ, કારણ કે ધાન્યના પાકો કરતાં શાકભાજીના પાકોમાં મહેનત તો રહે છે, પરંતુ ભાવો સારા મળી રહેતા ખેડૂતોને મોટો આર્થિક ફાયદો થાય છે.
હા, ખેડૂતને કહેવા માગું છું કે પેલી બાજરીઓ બધા શિયાળુ પાકમાં એ એરંડા, રાયડા વાવતા કરતાં એના કરતાં શાકભાજીનું વાવેતર કરવું સારું એમ, એટલે સેવા ભાવ મળી જાય. એટલે ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે શાકભાજીનું વાવેતર કરે અને વટાણાનું વાવેતર બી કરે, શાકભા હરેક શાકભાજીનું વાવેતર કરે એટલે એવું આપણને સારું ઉત્પાદન મળી જાય. એટલે ખેડૂત ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી.
ઓછા પાણીએ શાકભાજીની ખેતી કરવી મોટો પડકાર માનવામાં આવે છે અને લોકો પાણીની અછતને પગલે શાકભાજીની ખેતી કરવાનું ટાળતા હોય છે, પરંતુ કંચનજી પોતાની આવડતને પગલે ઓછા પાણીએ પણ શાકભાજીની સફળ ખેતી કરી રહ્યા છે. કંચનજી ઠાકોર તેમના ખેતરમાં વટાણાની સાથે સાથે મિર્ચી, વાલોળ, ટમાટા, રીંગણ જેવા વિવિધ શાકભાજીની સફળ ખેતી કરી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે.
શાકભાજીની ખેતી કરું એટલે ટોમેટા, ફુલાવર, ધાણા, મિરચી, વાલોર, વટોણા હરેક ખેતી કરું છું. મૂળાની બી ખેતી કરી નાખું છું. હરેક શાકભાજીની ખેતી કરું એવું મને સારામાં સારું ઉત્પાદન મળે અને સારી કમાણી થાય છે. ડીસા ડીસા માર્કેટમાં એટલે સારામાં સારો એવો ભાવ મળી જાય.
ભારત એક ખેતી પ્રધાન દેશ છે, પરંતુ બદલાયેલા જળવાયુ પરિવર્તનને પગલે ખેડૂતોને ખેતી કરવામાં હવે અલગ અલગ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બદલાયેલા હવામાનને ધ્યાને લઈ ખેડૂતોએ ખેતીમાં પરિવર્તન કરવું જોઈએ અને હવામાનને અનુરૂપ ખેતી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જેથી ખેડૂતો ખેતીમાં સારી એવી આવક મેળવી શકે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ભારતીય કિસાન સંઘે સરકાર સામે ચડાવી બાયો. બનાસકાંઠામાં થયેલા માવઠામાં ખેડૂતોને થયેલા નુકસાનનો ફરીથી સર્વે કરવા માંગ. પાંડવોએ પાંચ હજાર બસો વર્ષ પહેલા વાવેલી તુલસી આજે પણ છે હયાત. જુઓ અમારો ખાસ અહેવાલ. ધાનેરા નગરપાલિકા કચેરીનું વીજ જોડાણ કપાયું. ચાર કરોડનું બાકી બિલનું ચૂકવણું ના થતા વીજ વિભાગે કરી કાર્યવાહી. પરંપરાગત ખેતીને છોડીને કર્યા અલગ પ્રયોગો. સફળ પ્રયોગોથી ખેતીમાં મેળવી રહ્યા છે લાખોની કમાણી.
તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.